નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલરાવ બ્રહ્મભટ્ટ. વારસામાં રહેતા અને મોટા માર્કેટમાં ફ્રૂટનું કામ કરતા એક મોટા વેપારીએ ફરી પાછા વ્યાજના ચક્કરમાં આવીને પોતાનું જાન જોખમમાં નાખ્યું છે. એમણે એક આત્મહત્યાનો પ્રયત્ન કર્યો છે, કેમ કે બે હજાર અગિયારથી એમણે એક વેપારી પાસેથી ધંધા માટે સુડતાલીસ લાખ લીધા હતા અને અત્યાર સુધી એમને ટુકડે ટુકડે કરીને પોણા બેથી બે કરોડ રૂપિયા ચૂક્યા હતા. તે છતાં પણ એ વેપારી દ્વારા એમને અત્યાર સુધી ત્રાસ આપવામાં આવતો હતો અને દરરોજ દરરોજ ફોન કરીને એમને હેરાન કરવામાં આવતો હતો. ખાસ કરીને ગુજરાત સરકારના જે ગૃહમંત્રી છે એ ગૃહમંત્રી દ્વારા પણ ઘણા પ્રોગ્રામો કરવામાં આવ્યા. એ અહીંયા આવ્યા, પોલીસ કમિશનર દ્વારા એ જેટલા પણ વ્યાજના ખપ્પરમાં જેટલા લોકો જે ફસાયા છે એમને બહાર કરવા માટેના પ્રોગ્રામો કર્યા. તે છતાં પણ આજે પણ ઘણા વેપારીઓ, ઘણા લોકો એવા છે કે જે વ્યાજના વ્યાજ ભરતા જાય છે, વ્યાજ ભરતા જાય છે અને વ્યાજના ખપ્પરમાં પોતાની જિંદગીને પણ હોમતા જાય છે. આજે પણ વારસિયામાં એક વેપારી જે ફ્રૂટનો ધંધો કરે છે નરેશભાઈ, એમણે આત્મહત્યાનું પણ પગલું ભર્યું છે. ખાસ છેલ્લા બે હજાર અગિયારથી એમણે જે સુડતાલીસ લાખ લીધા હતા અને એમને પોણા બેથી બે કરોડ રૂપિયા ચૂક્યા હતા, તેમ છતાં પણ જેમની પાસેથી આ વ્યાજના પૈસા લીધા હતા એમને આજ દિન સુધી આટલા બધા પૈસા ચૂક્યા છતાં પણ ઉઘરાણી કરતા હતા, એમને ધમકી મળતી હતી અને અને સતત ધમકીઓ મળવાના કારણે આજે વેપારી જે છે એ પ્રેશરમાં આવી ગયા અને તેમણે આત્મહત્યા કરવાનું પગલું ભર્યું અને એમને ઝેર ગટગટાવી દીધી. અત્યારે એમને દાખલ કરેલા છે અને ખાસ તેમણે જણાવેલું છે કે એમણે જે નવાપુરા પોલીસ સ્ટેશનમાં છે એમણે એફઆરઆઈ એમના વકીલને પણ બોલ્યા, પરંતુ પોલીસ જે પીઆઈ સાહેબ છે એ એમની એફઆરઆઈ નથી લેતા, કેમ કે એમનું કહેવું છે કે એ પહેલાં જે વ્યક્તિ જે છે, જે વ્યાજ આપનારા પૈસા જે છે એમને મળશે, એમની સાથે વાતચીત કરશે અને પછી એફઆરઆઈ કરશે. તો ખાસ ગૃહમંત્રી જે રીતે પ્રોગ્રામ કરી રહ્યા છે, જે રીતે જે વ્યાજના ખપ્પરમાં જે લોકો હોમાઈ રહ્યા છે, પોતાની જિંદગી ગવાઈ રહ્યા છે અને એમના માટે જે પ્રોગ્રામ કરી રહ્યા છે એ સદંતર લાગી રહ્યું છે કે ફેલ થઈ થઈ જઈ રહ્યું છે. અને ખાસ અમે એમની જે વેપારી હતા, જે ફ્રૂટના વેપારી હતા, અમે એમની સાથે વાતચીત કરી. આવો તો સાંભળીએ એમનું શું કહેવું છે.
બન્યો છે. મારે ફ્રૂટ માર્કેટમાં, ખંડેરાવ માર્કેટમાં એસકે ફ્રૂટ નામની હોલસેલ ફ્રૂટની દુકાન છે. હવે બે હજાર અગિયાર બારમાં મારી પાસે આર્થિક થોડું એવું હતું, માલ ધંધો કરવા માટે એક વેપારી, વેપારી નહીં, વ્યાજખોર માણસ પાસેથી પૈસા લીધા હતા, જેનું નામ સંતોષ ભાવસાર ઉર્ફે અક્કુભાઈ છે. ખંડેરાવ માર્કેટમાં બાબુલાલ કોમ્પ્લેક્સની માલકી છે એમની. રાજ તમ કે રાજલક્ષ્મી સોસાયટી, રાજમહેલ રોડ પર એ રહે છે. એક્ઝેક્ટ મારે એડ્રેસ ખબર નથી. એમની પાસે ધીમે થોડા થોડા કરીને આઠ ટકા, દસ ટકા, બાર ટકા, આઠ ટકા કરીને વારંવાર પાંચ લાખ, દસ લાખ કરીને બે હજાર અઢાર ઓગણીસ સુધી સુડતાલીસ લાખ રૂપિયા લીધા હતા.
તો હમણાં સુધી મારી પાસેથી બેથી અઢી કરોડ રૂપિયા વ્યાજ લઈ ચૂક્યા છે ને એ ભાઈ માનવા તૈયાર નથી. એમના મોટા મોટા કોન્ટ્રેક્ટ છે કે ગુંડા તત્વમાં કે આમ તેમ, મારે કોઈના નામ ખબર નથી, પણ એ કહે છે મારે આમ તેમ ઓળખાણ છે, ભાઈ કાલ ઉઠીને તારી ફેમિલીને કરી નાખું, કાં તો મારી દુકાન મારા નામ કરી નાખ. અઠ્ઠાવીસ તારીખે મારી દુકાને આવ્યા હતા. મારે મારે પૈસા આલો, મેં પૈસા અમે સગવડ નથી, મારે વ્યાજ બી ભરી શકતો નથી. મેં બધું માર્કેટના વેપારીઓના પૈસા રોકીને બી મારું નામ બગાડીને બી તમને વ્યાજના પૈસા આપ્યા છે. એ ભાઈ કહે છે મારી દુકાન કાલથી પહેલી તારીખથી મેં દુકાન લઈ લઈશ તારી, પૈસા ના આપે તો. મેં કીધું દુકાન લઈ લેશો તો મારે પછી કમાવાનું, રોજી રોટીનું, મારો ગુજરાન ચલાવવાનું, મારે વાઈફને થોડી તકલીફ હતી, પેરાલિસિસ સ્ટ્રોક થયો છે એક દોઢ વર્ષ, એમાં મારા ઘણા ખર્ચા થઈ ગયા. તો એ ભાઈ માનવા બધું તૈયાર નથી. તો એટલે મારે એણે ઉશ્કેર્યું. મેં કીધું ભાઈ આનાથી વગર તો પછી મેં કંઈ કરી ના શકું, તો પછી મરી જાઉં. મારો છોકરો હાજર હતો ત્યાં, મારો દુકાનનો માણસ ગોવિંદભાઈ કરીને હાજર હતો. એમણે કીધું મારે ધમકીઓ ના આપો, મરી જાઓ મરી જા, મારે કોઈ કંઈ કરી શકે નહીં. એના હિસાબે મેં સામે એવું પગલું લીધું. એના પછી મેં મધુરમ હોસ્પિટલમાં એડમિટ કરાવ્યો અઠ્યાવીસ તારીખે સાંજે આઠ વાગે, સાડા સાત સાતનો દુકાનનો મારી દુકાનનો બનાવ છે. એમાં સીસીટીવી કેમેરા લાગેલા, બધું રેકોર્ડેડ છે. એમણે શું કીધું, સુડતાલીસ લાખ માંગ્યા, મારા મોટા કોન્ટ્રાક્ટ છે, આમ તેમ કરીશ. પણ હવે મારે બીજો કોઈ રસ્તો નહોતો એટલે આવું પગલું ભર્યું હતું. મેં નિવેદન પોલીસમાં બી આપ્યું છે, પણ નિવેદન લઈ ગયા છે, એફઆઈઆર મારી ફાડી નથી. એફઆઈઆર માટે આજે મેં વકીલ મોકલ્યો હતો તો એમણે ના પાડી. એફઆઈઆર સામેવાળા પક્ષથી પહેલાં સાંભળશે, હવે ગુનેગારની પહેલાં સાંભળશે, અમારી પાસે પછી સાંભળશે. એ કે બરોબર એ સાચો રહેશે તો તમને અમને અંદર કરશે. તો જેવું કંઈક થશે તો મેં પાછો બીજી વખત પાછો મારે જીવન ટૂંકાવાનું વગર કોઈ રસ્તો નથી.
તમે શું ઈચ્છો છો?
હવે મેં એટલા પૈસા આપ્યા છે, એના પછી સામેવાળો પ્રેશર કરે છે, તો પછી મારી જિંદગી એમાં પૂરી થઈ ગઈ છે. એના હવે જે સરકાર કે કાનૂની કાર્ય હોય એના ઉપર કરો.
ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું છે કે જે રીતે આ રીતે વ્યાજે જે પૈસા આપે છે અને આ જે પ્રોબ્લેમ થાય છે એના માટે સખ્ત કાયદો બનાવવો જોઈએ અને એમના ઉપર કાર્યવાહી કરવી જોઈએ.
પરિપક્વ હમણાં કાઢ્યું છે, મેં બી સાંભળ્યું કે એ માણસને બધી ખબર છે કે મારો કોઈ કરી લાગવગ મારી મારી ઉપર સુધી મારી લાંબી પહોંચ છે, મારે કોઈ કરી શકતું નથી, તારે જે કરવું હોય કર, એવું બધું ખુલ્લી સીધું આપ્યું. તો મેં તો હવે તમે તો ગુંડા વેપારી માણસ, ગુંડા બનવાનું નથી. ને અમુક અમુક માણસનું મારું નામ ખબર નથી. મારે ત્રણ દિવસથી મારે ધમકીઓ આવી રહી છે કે તમે કેસ વેસ ના કરતા, કેસ કરશો તો તમને ઉડાવી દઈશું, કે અમે કેટલા માણસોને આવું કર્યું છે, તમને બધી ખબર હશે. આપણે કોઈને ઓળખતા નથી, આપણે આવું કોઈ જિંદગીમાં કામ કર્યું નથી. આ માણસ મારે છોડવા તૈયાર નથી એટલે.